લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા પેરોલ ફરલો સ્ક્વોડના કાફલાએ ઇંગ્લિશ દારૂ ભરેલી કાર સાથે બે ઇસમોને ઝડપી લીધા હતા. પેરોલ ફરલો સ્ક્વોડનો કાફલો પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન મળેલ બાતમીના આધારે બરવાળાથી વલભીપુર તરફ આવી રહેલ કાર નંબર GJ 12 BF 7649ને અટકાવી તલાશી લેતા ઇંગ્લિશ દારૂ તેમજ બિયરનો મસ્ત મોટો જથ્થો મળી આવ્યો હતો. ઇંગ્લિશ દારૂ બિયરના જથ્થા સાથે પોલીસે સાહિલ શાહ અહેમદ શાહ ફકીર અને સુમિતભાઈ ઉર્ફે મેહુલ જયંતિભાઈ મકવાણાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે ઇંગ્લિશ દારૂની 284 બોટલ તથા બિયરના 240 ટીન મળી કુલ રૂપિયા 2,88,480 તથા ફોર વ્હીલ મળી કુલ રૂપિયા 7,93,480નો મુદ્દામાલ કબજે કર્યો હતો.